નમસ્કાર મિત્રો મિત્રો અમારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા દ્વારા ભરતી બહાર પાડી છે. તેમાં ધોરણ દસ પાસ હોય તે પણ અરજી કરી શકે છે. તેથી આજના વિડીયોમાં આપણે આ ભરતી વિશે વિગતવાર ચર્ચા કરવાના છીએ, તેથી વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ત્યારબાદ પોસ્ટના નામની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતી કોર્ટ પ્યુન એટલે કે પટાવાળા માટે કરવામાં આવશે. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતી પટાવાળાના પદ પર કુલ એંસી જગ્યાઓ માટે કરવામાં આવશે. ત્યારબાદ અરજી કઈ રીતે કરવી તેની ચર્ચા કરીએ તો મિત્રો, આ ભરતીમાં તમારે ઓનલાઈન માધ્યમ દ્વારા અરજી કરવાની રહેશે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતીમાં અરજી કરનાર ઉમેદવારોએ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો મિત્રો, આ ભરતીની official website W W W dot S C I dot G O V dot in છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતી માટે શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ અને કુકિંગનો એક વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ અનુભવની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતી માટે તમારી પાસે કોઈ પણ હોટલ, રેસ્ટોરન્ટ અથવા સરકારી વિભાગમાં પટાવાળાનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ વયમર્યાદાની વાત કરવામાં આવે તો મિત્રો, આ પદ માટે તમારી ઉંમર વધુમાં વધુ સત્યાવીસ વર્ષ અને ઓછામાં ઓછી અઢાર વર્ષની હોવી જોઈએ. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરવામાં આવે તો મિત્રો, પટાવાળાની આ ભરતી હિન્દી અને અંગ્રેજી સાથે લેખિત પરીક્ષાના આધારે કરવામાં આવશે. ત્યારબાદ લેખિત પરીક્ષા કઈ જગ્યાએ શહેરો રહેશે તેની વિગતો જોઈએ તો મિત્રો, લેખિત પરીક્ષાનો સમયગાળો નેવું મિનિટનો રહેશે. તેમાં કોઈ પણ નેગેટિવ માર્કિંગ નહીં રહે અને સોળ રાજ્યમાં સત્તર જિલ્લામાં પરીક્ષા યોજાશે, જે આ પ્રમાણે છે. ત્યારબાદ અરજી ફીની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતીમાં જનરલ કેટેગરી માટે ચારસો રૂપિયા રાખેલા છે અને O B C, S C, S T, ex serviceman માટે બસો રૂપિયા રાખેલા છે. તો મિત્રો, વિડીયોને પૂર્ણ જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો તેને ફટાફટ સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.